નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે ચાર વાગ્યા પછીનો સમય છે. અત્યારે છે હું ત્રાપજ પાસે, આપણે હાઈવે કહેવાય છે ભાવનગર હાઈવે. તો વરસાદ અત્યારે શરૂ છે. મેં આપણે તમને કીધું હતું કે અગિયાર તારીખની આજુબાજુ વરસાદ સારો થશે. આપણે એમ જ કહીએ, આપણે આગાહી કરી એટલે વરસાદ થઈ ગયો, પણ રોજ વાતાવરણ થઈ ગયું છે. કાલે છે અગિયાર તારીખ, પણ આપણે એવું નહીં કે આપણે આગાહી કરી એટલે વરસાદ થઈ ગયો. આપણે મેઇન ટાર્ગેટ એ હોય છે રોજ વૃક્ષ વાવવા, પણ કોઈને વૃક્ષ વાવવા નથી, વૃક્ષ નીચે કોમેન્ટ પણ નથી લખ્યું. તો વરસાદ શરૂ છે અત્યારે. મેં મારી લીધે વરસાદ કેમ નથી કહેતો, પણ વૃક્ષ વાવવાનું બધાય રાખો. આવતો વર્ષ બહુ ભયંકર પરિસ્થિતિ આવશે. તમે જોયું છે બે ગામમાં વરસાદ હોય છે, ત્રણ ગામમાં નથી હોતો, એ બધાને ખબર જ હોય છે. પણ આપણે કોઈને વિડીયોમાં લાવશું ને કોઈને કહીશું નહીં, આપણે એવું કઈ કરવું નથી. તો મારે કઈ વધારે કહેવું નથી. ઉનાળામાં ભયંકર પરિસ્થિતિ થશે, પસારને ટેમ્પરેચર થતા વાર નહીં લાગે. વૃક્ષ વાવવાનું બધાને ખાસ નોંધ છે. એક ઘરમાં એક દીઠ ત્રણ થી ચાર વૃક્ષ વાવવા છે. મોદી કહેતો હોય, પ્રધાનમંત્રી છે આપણે, એને પણ કીધું છે, વૈજ્ઞાનિકો પણ અત્યારે કહી રહ્યા છે કે વૃક્ષ વાવવા જરૂર છે. પણ આપણે વૃક્ષ નથી વાવવા. આપણે ઉનાળો આવે તો એસી ની દુકાને જાઓ, એસી ખરીદી આવશું, એક લાખ કે બે લાખ નું આવતું છે. ત્રણ મહિને એનાથી આપણે રક્ષણ મળી જશે. તો એ ખાલી રક્ષણ માટેનું છે, પણ આપણું ભવિષ્ય વિચારવું હોય, આપણા બાળકો હોય ગમે એનું, એની માટે વૃક્ષ એ એનો ઉપાય છે. એની સિવાય બીજો કોઈ ઉપાય નથી. એસી છે થોડાક સમય માટેની વસ્તુ છે, પણ લાંબા ગાળાનો વિચાર તો વૃક્ષ સિવાય કે ઉપાય નથી. તો વધારે હું કઈ કહેતો નથી, રેગ્યુલર આપણો વિડીયો મળતો રહેશે આગળ. નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આગળ તમે વિડીયો જોઈશો, હું જ્યારે ત્રાપજથી મતલબમાં આવતો હતો ત્યારે વરસાદ હતો. તો વરસાદ હોય છે પણ બે થી ત્રણ મિનિટ હોય છે, પછી વરસાદ રહી જાય છે. તો મેં એમાં પણ વાત કરી તમને, વૃક્ષ વાવવા જરૂર છે. આજ નહીં તો કાલે આપણે જાગવું પડશે. જાગ્યા સિવાય કઈ બીજોનો રસ્તો નથી. મેં આગળ વાત કરી, એસી છે એ થોડોક બે થી ત્રણ મહિના માટેનો સમયગાળો સાચવી રહેશે, પણ એ આપણે માટે ભવિષ્ય નથી. એસી છે એ ભવિષ્ય આપણું હોય તો વૃક્ષ છે, તો વૃક્ષ આજે નહીં તો કાલે વાવવા પડશે. એનો સિવાય બીજો એક પણ રસ્તો નથી. એ છતાં તમને કઈ એવું લાગતું હોય કે વૃક્ષ સિવાય કઈ એવું કઈ મશીન આવતું હોય તો તમે કોમેન્ટ કરીને લખી શકો છો. પણ હું રોજ કહું છું, વૃક્ષ વાવવા નથી, નથી કોમેન્ટ લખવી. જે બે માણસ એમને નખરા કરતા હોય એના વિડીયો જોવા છે, પણ રાજુભાઈ કઈ માહિતી દેવશે એમાં આપણને રસ લેવાનો થતો જ નથી. બધાનું એવું જ વિચારવું છે. તો હું તો મારી મહેનત છે શરૂ રાખી. મારું રોજ કેવું છે, મારી લીધે જો કોઈ સુધરતા હોય, મારી લીધે જો આજે ગારિયાધારમાં એક ગામમાં આજથી ચારસો વૃક્ષ સોંપાણા છે, એનો આપણે ટૂંક સમયમાં વિડીયો પણ બનાવવાના છે. તો એટલા માટે કહેવા માંગુ છું, જો હું રોજ આવી મહેનત કરું, મને શાંતિ થઈ જાય. બે મહિનાથી મહેનતથી જો એક ગામમાં એટલા વૃક્ષ સોંપાતા હોય તો મને બહુ આનંદ થયો છે. તો આવો આનંદ બધાય માળો, બધાયને એક શું કહેવાય છે, પ્રતિજ્ઞા લેવી પડશે કે વૃક્ષ વાવવા જરૂર છે, એની સિવાય બીજો કોઈ રસ્તો નથી. કેમ કે આપણે ચોમાસું અત્યારે જોઈએ એ પ્રમાણે વરસાદ જેવો થાવો છે એવો જોવે એવો છો નથી. પરિસ્થિતિ બહુ ખરાબ છે. જોઈએ તો આપણા એક ઉદાહરણ લઈ લો, ભાવનગર વિસ્તારમાં જે રહેતા હોય ખેડૂત, ખબર છે વિડીયો જોવે છે, પણ કોમેન્ટ લખતા તકલીફ પડે છે. એને પૂછજો, ખેતર બાર એક વખત વરસાદના પાણી નીકળ્યા નહીં નીકળ્યા હોય. જે સારો વરસાદ થવો જોઈએ આ વર્ષનો, મતલબ આ છઠ્ઠા મહિનાથી આપણે પંદર તારીખે વાવણી ગણી, આ પંદર તારીખ ઓગસ્ટ મહિના એટલે બે મહિના થઈ જશે. આપણે અંદાજો કર્યો છે, પાકો આટલો સમયગાળો નથી આપ્યો.
તો એને તમે પૂછો તો એક પણ વખત એને ખેતર બહાર પાણી નીકળ્યા નથી. તો આ પરિસ્થિતિનું કારણ શું છે? માવઠા થાય છે, અમુક નથી થવાના એ ઋતુમાં. તો એ બધું થવાનું કારણ એક જ છે, વૃક્ષ કપાઈ ગયા છે. જે પેલા મતલબ આ ડુંગરાની એવું તો અહીં તમે જોઈ શકો છો બાજુમાં, તો અહીં ડુંગરો છે અને એમાં આપણે વસવાટ પણ કરી લીધો છે ઘણા લોકોએ. પછી પક્ષીઓ અને પ્રાણીઓ હોય છે ક્યાં જાય? તો આપણે ગામડે જવાનું ક્યાં જાય વધારે? તો આપણે એને રહેવાની જગ્યા હોય એમાં આપણે બહુ ઓલું કર્યું છે. તો આપણે હું એમાં કઈ ડીપા નથી જતો, પણ એટલે કહું છું કે આપણી હેડાની આજુબાજુ કાંઈ ખાલી હોય ત્યાં ઉમરો વાવો કે આંબો વાવો, તો જેથી પક્ષીઓની સંખ્યા વધી, આપણી જે મતલબમાં સાયકલ હોય બધી એ જળવાઈ રહે, જેથી આવતા વર્ષે ઉનાળામાં ગરમી ઓછી પડે અને વરસાદ જે થવો જોઈએ ટાઈમે ટાઈમે થઈ જાય, વાવણી થઈ જાય. દર વખતે વાવણી છે એ છઠ્ઠા મહિનાની પંદર તારીખની અંદર થઈ જાય છે, બધાને ખબર જ હોય છે. આ વખતે તમે જોયું તો ઠેઠ છઠ્ઠો મહિનો પૂરો થવા આવ્યો ત્યારે વાવણી થઈ હતી, એ પણ હરખી વાવણી નથી જે થઈ હોય એવી. તો આવી પરિસ્થિતિ છે, પણ આપણે જાગવું નથી. રાજુભાઈ રોજ એનું કામ છે કીધા કરશે, આપણે આ કારણે ઓલા કારણે કાઢી નાખશું, એવું નથી, જાગવું પડશે. અને બીજું એક ખાસ મારી નોંધ છે, જેને એક લાખ ઉપર સબસ્ક્રાઈબર છે એને પણ કાલ મેં એને પર્સનલી કોમેન્ટ લખી એના વિડીયોની અંદર કે ભાઈ આની વિશે કંઈક જાગો, મારો મોબાઈલ નંબર પણ આપ્યો છે. ના રાજુભાઈને ફોન ન કરવો, રાજુભાઈ વિડીયો બનાવીશું, રાજુભાઈ આગળ આવી જશે. મારે કાંઈ આગળ આવવું નથી, પર્યાવરણ બસાવવાનું છે, પર્યાવરણ બધાનું છે. આપણે આપણે ઘરની સુરક્ષા કરીએ, આપણે ઘરે કોઈને અજાણ્યા ન આવવા દે તો પર્યાવરણ આપણું છે. કોઈ વિદેશમાંથી કોઈ ઝાડવો રોપવા નથી, આપણે એમ આશા લઈને બેઠા હોય કે શ્રીલંકા છે, અફઘાનિસ્તાન વાળા અહીંયા આવશે, એટલે આ ખાલી એક ઉદાહરણ આપ્યું છે, આપણે કોઈ દેશ હારે કાંઈ વાંધો નથી. તો આપણું ભારત આપણું છે, ગુજરાત આપણું છે, તો આપણે જ આપણી બધી પર્યાવરણની સુરક્ષા આપણી આપણે હાથે જ કરવી પડશે. કોઈ વિદેશમાંથી કોઈ અહીંયા ઝાડવું રોપવા નહીં આવે, આપણને એવું હોય કે કોઈ બહારથી અહીંયા આવી જાય ફરવા આવે એમ, તો એ એની દેશમાંથી વૃક્ષ લઈ આંબા કાળા કેરી આવતી ગમે આવતી હોય એ કોઈ અહીંયા રોપવા નહીં આવે. આપણે આપણું વિચારવું પડશે, આવનારું ભવિષ્ય બસાવવું છે. તો વધારે કહેતો નથી, આગળ મળશું કાલે એક નવા વિડીયો સાથે.
લાઈવ વરસાદ ધારડી તારાપસ. લાઈવ વરસાદ શરૂ છે અત્યારે. સમય છે સાડા ચાર વાગ્યાનો. ત્રાપજ. વાદળું છે પણ વરસાદ નહીં આવે, એનું કારણ છે વૃક્ષ. વૃક્ષ નથી વાવવા આપણે એટલે. જોયું, બે મિનિટમાં વરસાદ રહી ગયો. કારણ એક જ છે, વૃક્ષ વાવવા જરૂરી છે. આપણે રોજ કીધા રાખી, કોઈને કરવું નથી.